માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના આઠ થઈ ગયા છે, કામ કરી લીધું છે આપણે ને આપણે ઉઠી ગયા છીએ. થોડું ઘણું મેકી દેવાનું છે, કેમ કે આજે છે છવ્વીસમી જાન્યુઆરી, જે આપણે માટે ખૂબ ખાસ દિવસ છે. તો મારા તરફથી તમને બધાને છવ્વીસમી જાન્યુઆરીની શુભ ઢેર સારી શુભકામનાઓ. તો બસ અત્યારે આપણી ગામની સરકારી શાળા છે ત્યાં કાર્યક્રમ યોજાયેલ છે, તો આપણે જોવા જવાનું છે. તો તમને પણ બતાવશું અમારી શાળાનો કાર્યક્રમ. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કામ તો થોડું ઘણું જ કર્યું છે આપણે, બાકી મેકી દેવાનું છે, કેમ કે કામ તો કાયમ કરવું જ છે. પણ આજે આપણે શાળાએ જઈ અને આપણે ધ્વજવંદન કરીશું, આપણો ધ્વજ લેવરા લહેરાઈશું અને બસ આમનામ તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં, તમને પણ બતાવશું. તો તમે આગળ બન્યા રહેશો તો તમને ખબર પડશે. અને અમારો વિડીયો તમને જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે બસ જો પ્રજાસત્તાક દિવસનું બધું જોઈને આપણે આવતા રહ્યા છીએ. તમને બધાને ખબર જ છે કે આજે છવ્વીસમી જાન્યુઆરી છે. તો આ બસ જો આપણે જોવા ગયા હતા ગામની નિશાળમાં આપણે કાર્યક્રમ હોય, તમને પણ બતાવશું, એ અમે જોવા ગયા હતા. તો બસ રસોઈનું મોડું થઈ ગયું, તો હવે આમાં વટાણા ફોલી લીધા છે અને હું ને દક્ષુ બે જ છીએ. દક્ષુના પપ્પા તો વહી ગયા છે કારખાને સવારમાં ટિફિન લઈને, તો એની માટે કંઈ રસોઈ બનાવવાની નથી. તો હું ને દક્ષુ બે જ છીએ, તો અમારે બે માટે રસોઈ બનાવવાની છે. તો વટાણા ને બટેકાનું શાક આપણે બનાવવાનું છે. હાલો આપણે બનાવી લઈએ. બટેટું આપણે સુધારી લઈએ. વટાણા તો આપણે ફોલેલા જ છે, તો બસ છાલ ઉતારી અને બટેટું ફોલી લઈએ, એટલે છીલી લઈએ. દક્ષુ માટે તો મોળા બટેટા કાઢવા પડે, કેમ કે તીખું શાક તો કાંઈ ખાય નહીં. તો આપણે બસ એની માટે માંથી મોળું શાક કાઢી લેવું અને એ ખાવું હોય તો પરાણે પરાણે ખાય, નકર જમવાનું તો એની આદત એવી જ છે કે જમવું હોય તો જમે, નકર દૂધ પીવે, પણ આપણે પરાણે જમાડવું તો પડે જ. તો બસ જો આપણે બટેકા સુધારાઈ જાય પછી આપણે શાક બનાવી લઈએ. ઘરનું બધુંય કામ આપણે હજી બાકી જ છે, કાંઈ કામ કર્યું જ નથી હજી. તો બધું મેકીને વહી ગયા હતા, કેમ કે દિવસ જ આ એવો છે કે આપણને અંદરથી ખુશી હોય જોવા જવાની. બધું કામ પડ્યું છે, હવે કરી રાખશું, આખો દિવસ ફ્રી જ છે. તો બસ જો આ બટેટા આપણે સુધારી લઈએ.
તો આપણે શાક બનાવી બનાવવા મેકી દીધું છે અને દક્ષુભાઈ જો પાછળ વાટ જોઈને બેઠા છે કે જમવાનું થાય એટલે આપણે ઝટ જમી લઈ. અને આપણે અહીંયા ગેસ ઉપર શાક મૂકી દીધું છે, તો જે બને છે તો બસ બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. તો ચાલો હવે ફટાફટ શાક બનાવી લઈને દક્ષુભાઈને જમાડી દઈ. દક્ષુભાઈ જો અમારે હુતા છે કા દક્ષુભાઈ?
હમ.
ઉઠવું નથી હવે, ચાર વાગ્યા.
મમ્મી, મેં કાઢું છું.
હમ ખાધું તું? શું ખાધું?
મમ્મી, બીજે તો હતા તમે.
ગયા તા ડીજે જોવા? હું નથી આવી, હું આવી હતી.
હે? મારા તમને લેવાય.
તો
ડીજે પકાઈ દઈ ને
હમ
પછી દીખાઈ રહી ડીજે આવો.
હમ હમ ઉઠી જાય એટલે હવે કેટલું ઓઠું છે જો.
મમ્મી, મમ્મી, આ ક્યાંથી આવ્યા હતા?
હમ ક્યાંયથી નતા લઈએ?
આ આ ક્યાંથી આવ્યા તમારે?
વિછા દેથી.
આ કોને કીધું?
તારી હાટુથી.
મારે આ બે ચાઈ ચાયા હતા.
હમ એ વિછાવદેથી.
બે ચાયા હતા ઈ કે છે.
હમ ભાઈ જો અમારે ઉઠતા વેત લઈ લીધું છે. જેસી જેસીબી લીધું, ટ્રેક્ટર?
હા, તે આ ક્યાંથી તું તું
શું લીધું? ટ્રેક્ટર. ટ્રેક્ટર લઈ લીધું છે. ને અહીંયા દક્ષુભાઈ માટે મોળી મેગી બનાવી છે આપણે, જે દક્ષુભાઈને ખાવાની છે.
હમ હમ
કા ભાઈ? હમ શું છે?
મમ્મી, એમ તો મેં માઈ
હે? હમ
પાણી મારા ના પાણી પીવાની તો ત્યારે ક્યાંય પાણી પીવાનું એ મારે પીવું બતાવીએ ક્યાંય પીવાનું છે.
હમ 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 જે કોઈ દક્ષુની ભાષા સમજતા હોય એ કોમેન્ટમાં કહેજો. કા દક્ષુ? અમારે દક્ષુભાઈની ભાષા કોઈ સમજે નહીં, કેમ?
હમ હમ મમ્મી, આ મમ્મી, આ ક્યાંથી?
હમ હાલો મેગી ખાઈ લ્યો, મીઠી મીઠી મેગી છે. હમ આ મીઠી મીઠી મેગી ખાઈ લ્યો.
હમ
એ એ દક્ષુ, મીઠી મીઠી મેગી ખાઈ લ્યો, મીઠી મીઠી. શું થયું? આગુ કાં આગુ? દુખી એમનો કરાય. હાલો મેગી ખાઈ.
મમ્મી, મેં આ કાપી જા.
હાન કાપી લીધા. અરે મારો દીકરો, હાલો મેગી ખાઈ લ્યો.
આ પાટો.
પાટો આવ્યો તો હવે સારું થઈ ગયું ને?
હા. હમ મને આવ્યું કીધું.
સારું થઈ ગયું, મારા દીકરાને સારું થઈ ગયું. અક્ષુન પપ્પા કારખાનેથી આવી ગયા છે એવા.
હા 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 વાહ, આપણે આવી ગયા હો.
અને આમ જો ભાઈ તોફાની
મમ્મી એમ તો તો
શું છે?
હવે નથી, કાગળિયો છે,
કે ઈ
જો કાગળિયો છે.
કે
કાગળિયા ફેરવું જોઉં જો.
હમ
આવી એ તો એ તો ગમ ગમ છ્યો ગમ ગમ છ્યો ગમ ગમ છ્યો ગમ ગમ છ્યો.
<laughs>
તું ક્યાં ગયો તો?
ડીજે જવા કે
નીચે ગવા ઓલી બાજુ પવા.
ક્યાં
ભણવા, ઓલી બાજુ ભણવા
આમ ફરવા ભણવા ગયો તો?
આ
નિશાળે.
ઝંડા ઉછા હતા ને આજ?
હમ હા.
ઝંડા ઉછા હતા ને? કેમ કરતા હતા? આમ કેમ?
નીચે તો ઓલી બાજુ.
ડીજે હતું.
હા.
તું તો ડીજે જોતો છું ને, ડિસ્કો કરતો,
હમ હા.
ન્યાય હકડો નતો રહેતો. હે
હમ
અરે ઘડીક તો હાવ આળોટવા માંડ્યો, ઘરે જાવું ઘરે જાવું.
હે અમારે દક્ષુભાઈ ગયા તા નિશાળે આજ ઝંડા જોવા.
હા.
કેમ રાષ્ટ્રધ્વજ જોવા જતા?
ઈ નીચે ક્યાંથી આવ્યું તું?
આમથી આવી ગયું.
ક્યાંથી
હમ આમથી.
ક્યાંથી?
હા, તો રસોઈની તૈયારી થઈ ગઈ છે આપણે હવે સાંજની.
હમ હા, હાંજી હવે જામાં વાલ ને વટાણા બે છે, તો તમારે જેનું શાક ખાવું એનું બનાવી નાખવી.
શું બનાવવાનું છે? હે,
વાલ છે ને વટાણા બે મિક્સ છે, જેનું શાક ખાવું હોય એનું બનાવી નાખી. તમે કયો શેનું શાક ખાવું?
મારે તો વાલનું બનાવી નાખીને આજ મારી. ચાલો
વાલનું ટમેટાની ગ્રેવી બનાવી,
હાલો, બનાવી નાખો મસ્તીનું સાંજે.
તો વાલનું શાક બનાવી નાખીને ખીચડી દક્ષુભાઈ માટે આપણે ગેસ ઉપર બહાર મૂકી દીધી છે. તો વાલ ફોલી લઈ, ફોલા લાગો.
હા તો હું કાંઈ નહીં ફોલાવું, લે કારખાનેથી આવેલો આવું છું હજી.
તો વાલ ફોલે ને પછી શાક બનાવી નાખીએ આપણે.
ઠેખારું, હાલો રસોઈની તૈયારીઓ કરી નાખો.
બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા બ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.